દાંત કેમ કાઢે?
ખકડું એટલે
ખકડ્યું એટલે લોકો બખાડ ના થાય ને વિડીયામાં.
બની ગયું.
ગેસ ખતમ થઈ ગયું લાગે નહીં?
ગેસ તો થઈ રહ્યો, અઠવાડિયું થઈ બનતા.
હમ
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને?
શું કામકાજ કરવાનું? સવાર સવાર થાય.
ચા બા પી લીધો, હવે વહોણ ને હંજવારી બધું વાગશો ને એવું કરશો.
જય માતાજી મિત્રોને બધાને સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. ગુડ મોર્નિંગ, શુભ સવાર. સવાર સવારના વાગી ગયા, સવા સો થઈ ગયા ને વહેલા ઉઠે વજન નિવ્યાસને બંને આવતા. એ હાય કરી ચાલે ને. તો સવાર સવાર કંઈ નજારો, ઠંડી પણ એવી પડવા માંડી અત્યારે. આપણે ચા બને સર, બની ગયો.
બની ગયું.
ગેસ ખતમ થઈ ગયો લાગે નહીં?
ગેસ તો થઈ રહ્યો, અઠવાડિયું થઈ બનતા.
હમ
થઈ રહ્યો.
ગેસ વગર ફાવે?
ના ફાવે તો શું કરે?
લાકડા એટલે વાંધો નહીં. તો સવારનો નજારો, ઠંડી પણ એવી પડે. ચાલો સવાર સવારમાં ચા લેતા આવો. નિયાસ હાય કરી ચલો.
આમ કરજો.
કેટલો વહેલો ઉઠ્યો હે?
કેટલો વહેલો ઉઠો? પાંચ વાગે કે
આમ કે આમ પાંચ.
આમ કરો, આમ
તો અત્યારે આપણે family vlog with life vlog.
ફાટકો લીધી માહે.
તો ચા અને નાસ્તો બંને રેડી થઈ ગયું સવાર સવારમાં. ને તો જો નિવ્યાસ પર ચા, નિવ્યાસને ઓહો ચા પીવો, દૂધ નામ પીવો ને એકલો ચા ના પીવે. ને સાથે ખાખરા હે તીખા. હા, ચા પી લે.
લે પી લે.
તમે પાસે ચા હો.
લે પામ લે બાબુ.
ચાલો ચા બીજો પી લે, ચા બીજો પી લે. દોસ્તો ગુડ મોર્નિંગ તો કહી દો,
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને?
શું કામકાજ કરવાનું? સવાર સવાર થાય.
ચા બા પી લીધો, હવે વહોણ ને હંજવારી બધું વાગશો ને એવું કરશો.
તો હે ને મુકતા ઓપરેશન કર્યા બાદ પછી આવીએ થોડુંક, એટલે બાપ બાપુ કામકાજ કરે હળવે હળવે નહીં.
હમ
હા, સુરજ નારાયણ ફાઇનલી જો નીકળી ગયા, કમ્પ્લીટ દેખાય રહ્યા. ગુડ મોર્નિંગ એની બેન, હા કહી દો. ચાલો તો કામકાજ કરીએ સવાર સવારમાં. તમે શું કામકાજ ચાલો? નહીં શું ગોતે?
હા
હા આવે નહીં, હા મેળવું મસ્ત.
હા વેણો.
બીજો ચા બીજો પીને મૂકતા કરે છે કામકાજ. ને હું નવ્યાસ બંને જો ગાડી બેસી ગયા. તમે ગાડી સવાર સવારમાં લઈને ટાટ ના આવતી નહીં આવતી. અને આ બાજુ જો કામકાજ ચાલુ.
ચાલો, કામકાજ ચાલુ થઈ ગયું સવારમાં. આપણે ઘરે છીએ. સવારે કામકાજ ચાલુ થઈ ગયું મુકતાનું. જો વાસણ ઘસ્યા, વાસણ કર્યું, ગોદડા લીધા, ચા બીજો પીને હવે લુગડો ધોવાનું. ટાઢ ના લાગતી?
હે,
ટાઢ ના લાગતી?
મોના પાણી સુંદર.
પાણી ગરમ આવે મિત્રો, માં જો પાણી મસ્ત મજાનું ગરમ આવે એટલે મુકતાનું કામ સવાર સવારમાં થઈ ગયું ચાલુ, કપડાં ધોવાનું. જમવામાં શું બનાવવાનું બપોરે? રોટલા.
પછી હાલ કેમ બનાવું ઘડીક.
ચાલો તો અત્યારે કરીને બનાવવું, વાર લાગશે, હવે કામકાજ કરે. તો આપણો family vlog હોય છે, village life vlog, તો કેવા લાગે gujarati vlog, દેશી vlog. ગેસ વગર કેટલી તકલીફ પડે જો મુકતાને ખબર પડે. એક બાજુ તમારો થાય અને ગેસ થાય એટલે કેમ થાય નહીં? પછી શિયાળો આવી ગયો, હવે શિયાળામાં લાકડા સારા. જો ગામડાની સિસ્ટમમાં આપણે લાકડા સારા લાગે બધું. રોટલા થાય રહ્યા, કામ બામ નાવા ધોવાનું થઈ ગયું. કેટલા વાગ્યા ખબર? બાર બાર વાગ્યા.
વાગી.
હમ બાર તો વાગી ગયા આપણા હાથમાં હે ટાઈમ જાઓ. હમ તો કપડાં બીજાને ધોઈને જો મોટા થઈ ગયા ફ્રી પછી, અને હવે બનાવે છે જમવાનું બપોરનું. ગેસ વગર ખૂબ તકલીફ પડે પાછી. ચો નિવેશ, નિવેશ રમે રે નિવેશ. હાય કહી દે, ચલો હાય નહીં કેવું.
હા, ચમ દે ચો મેલું આ
કિયા રાજુભાઈ? રાજો બોલ્યો, રાજો. આ કનાબાનો રાજો.
બનાવે છે રોટલા ગવાના. આમ તો બાજરીના એને ખવાય નહીં નહીં. અને દાંત કેમ કાઢે?
કકડું એટલે.
ખખડ્યું એટલે લોકો બખાડ ના થાય ને વિડીયામાં. હા, બરાબર. સંધ્યા ટાણું થઈ ગયું ત્યાં તમે બતાવી દો. સંધ્યા ટાણું સાંજનો સમય છે. ગામડાના બ્લોગમાં સવારથી સાંજ કામ કામ ને કામકાજ હોય. અત્યારે સાંજનો સમય છે. તો મિની રાણી બેઠા.